નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્યાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો લસણની આવકની વાત કરીએ તો લસણની આવકમાં ફરીવાર મિત્રો જો છાપરા નંબર દસ છે તેમાં મિત્રો છૂટા છૂટા વકલ ઉતરેલા છે. બે દિવસમાં છૂટા છૂટા વકલ અંદાજે તો પંદરસોથી બે હજાર કટ્ટા આસપાસની આવક બે દિવસમાં જોવા મળી રહી છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો ફરીવાર આજે મિત્રો તેજી ખુલી છે. ફરીવાર મિત્રો સુપર ક્વોલિટીમાં છ હજાર રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. છ હજાર અગિયાર અગિયાર રૂપિયા સુધીના ભાવ છે મિત્રો ટોપ ક્વોલિટી સાઇઝના. મિત્રો આજે પણ ફરીવાર અમુક વકલમાં દોઢસો બસો રૂપિયા ત્રણસો રૂપિયા એવી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો આપણે જે કેવા ક્વોલિટીના કેવા ભાવ છે, જો મિત્રો આ વકલના કેવા ભાવ છે, આ વકલના કેવા ભાવ છે, આ બધી હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. તો જાણી લઈએ કેવા વકલના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજે પણ તેજીનો માહોલ છે, આવક ઓછી છે.
સારું ફૂસ કલોટી છ હજાર ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા એકદમ સુપર લાડુ.
છ હજાર ને અગિયાર સુપર લાડવો. કઈ ક્વોલિટી, દેશી છે કે એમટી?
દેશી દેશી
દેશી છે. અને બજાર કેમ?
બજાર બહુ સારી, એકદમ સારી.
બજાર બહુ સારી. છ હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. વકલ સિવાય ગયો છે હો. જો મિત્રો સુપર લાડવો છે, દેશી લસણની ક્વોલિટી છ હજાર ને અગિયાર. હું નેટમાં તમને એમને બતાવી દઉં છું. સુપર લાડવો, ઊંચા ઊંચો ભાવ છ હજાર ને અગિયાર. જો આ ક્વોલિટીનો લાડવો છે, જોગીવાળાનો વકલ છે મિત્રો.
પાંચ હજાર નવસો ઓગણસાઠસો.
ઓગણસાઠસો પૂરા થયા છે. શું કે બજાર તમને કેવું લાગ્યું આજે બજાર?
બજાર બહુ સારી છે, રેડી છે.
આજે બજાર બહુ સારી છે.
અત્યારે આમાં શું છે,
પાંચ હજાર નવસો ભાવ થયો છે. જો સુપર લાડવા છે. શું કહો છો તમે?
ઓગણસાઠસો રૂપિયા બજાર એટલે સારી જ કહેવાય ને. બીજા બજારમાં કોઈ પૈસા મળે કે ન મળે, પ્યાસની બજાર નથી, તો આમાં કુદરતે દઈ દીધી,
લસણની બજાર આ વર્ષે બહુ સારી છે.
બહુ સારી છે. હા.
ઓકે, શું ભાવ થયો?
અઠાવનસો ને એકાવન.
અઠાવનસો ને એકાવન. શું કે બજાર હજી?
બજાર એકદમ વન વે આવેલી જાય, ક્યાં જઈને ઊભી રહે એનું નક્કી નથી.
આજે વન વે દોડી જાય છે,
આઠ હજારે પોગી જાય એવું લાગે છે.
આઠ હજારે પોગી જાય એવું લાગે છે. અને અઠાવનસો અઠાવનસો એકાવન, પાંચ હજાર આઠસો ને એકાવન.
અઠાવનસો એકાવન,
સુપર લાડવો છે આ પાંચ હજાર આઠસો ને એકાવન. જો મસ્ત ક્વોલિટી મિત્રો, સુપર વકલ આજે જોવા મળી રહ્યા છે. પાંચ હજાર આઠસો ને એકાવન ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
સુડતાલીસો પંચ્યાસી.
ઓકે, જો મિત્રો સુડતાલીસો ને પંચ્યાસી, ચાર હજાર સાતસો ને પંચ્યાસી ભાવ થયો છે. મીડિયમ રાસબંધ છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે. સુડતાલીસો પંચ્યાસી, પંદર કટાનો વકલ છે. જો આના અઠાવનસો મિત્રો, આ દેશી લસણ છે ફૂલ સાઇઝમાં. આજે ટોપ ક્વોલિટીના મિત્રો વકલ જોવા મળી રહ્યા છે. અઠાવનસો પૂરા છે. જે મિત્રો આ બધે લસણ સાચવેલું છે, અઠાવનસો પૂરા થયા છે આના હોય.
ચાર હજાર પાંચસો પૂરા, ચાર હજાર પાંચસો પૂરા થયા છે. તો ઝીણી મોટી સાઈઝ મિક્સમાં છે, ચાર હજાર પાંચસો પૂરા.
પાંત્રીસ રૂપિયા. લસણ બહુ એકદમ સારું ક્વોલિટી. આજે ઓછામાં ઓછું પાંચસો રૂપિયા બજાર ફેર છે.
આજે પાંચસો રૂપિયા ફેર છે. અને આના કેટલા થયા? પાંચ હજાર, પાંચ હજાર ને પાંત્રીસ,
પાંચ હજાર પાંચ હજાર પાંત્રીસ કીધું, એક જ થાય ને.
એકત્રીસ ને ભાવ અને પાંત્રીસ, ચાર રૂપિયા નેટના. સુપર ક્વોલિટી દેશી હો.
બજાર બહુ
આજે પણ બજાર બહુ સારું.
બહુ સારી.
હમ
માલ આવા કાવ પછી
પંચાવનસો પૂરા, પાંચ હજાર પાંચસો પૂરા, પંચાવનસો થયા છે. દેશી લસણની ક્વોલિટી છે, ટોપ ક્વોલિટી, સાઇઝમાં બહુ સારું, એક સરખી સાઇઝ છે. લાડુ છે મિત્રો, પંચાવનસો રૂપિયામાં, પંચાવનસો પૂરા, મસ્ત ક્વોલિટી. બાર કટાનો વકલ છે. શું ભાવ છે આનો?
ચોપનસો પૂરા.
ચોપનસો પૂરા, ચોપનસો પૂરા, પાંચ હજાર ચારસો પૂરા. આ સુપર દેશી લાડુઓ છે, પાંચ હજાર ચારસો પૂરા. મસ્ત લાડુ, ક્વોલિટીમાં કાંઈ નો ઘટે, ચોપનસો પૂરા. જો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરો તો બજાર મિત્રો ટોપ ગેરમાં જ ચાલુ જાય છે, ફૂલ સ્પીડમાં બજાર ચાલુ જાય છે.